અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
બોલો.
અમૃતભાઈ, હમણાંથી એ વસ્તુ વસ્તુનું કોઈ મેળ પડ્યો કે નહીં પડ્યો?
બોલો, કઈ વસ્તુ?
પેલી
કયું? ચલો, જો એક છે ખરા ઓળખી તો જો હોય ને તો હું ફોન કરું, હાલી જા.
હા હા હા, તો ફોન કરો ને.
હા,
કરો તો શું તમારું થાય મારું થાય, આપણે બેન
હલો અશ્વિનભાઈ, પેલું વસ્તુ હાલી જાજો ને યાર. હોવા,
બે જણા એમ કહેજો.
બે જણા જ છીએ, એક એક કેટલી વારમાં આવો? એ સારું.
આપણે એડ્રેસ કહી દો ને પેલું
એડ્રેસ આપણે હર્યું ને, આપણે બજારમાં પેલું જે બગીચો હોય.
ખૂણામાં છે આપણે રોજ આપી હા,
હા, આપણે ભેગા થઈએ અહીંયા જ યાર. એ હા, એ હા, આવો. હા, પેલા ઉભા ઉભા, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
એટલે ટાઈમ આવ્યો આવ્યો
હા બોલો, આવી ગયો? સારું, આવું હળો આગળ. હા,
આવી ગયો.
આવી ગયા. આવો. લાયા
વસ્તુ લાવી દીધી.
લાયા ને?
હા, લાવ્યો.
નહીં,
કેટલી લેવાની?
એક એક પડી ગયા. એક ગોજાની, એક ડ્રગ્સની.
ઓકે, બરાબર.
ઓકે. કેવું પેલું બતાવો તો ખરા,
તમારે જોવું નહીં પડે.
પણ એ લાવો થોડું તો આમ.
જોઈ લો, માલમાં કહેવું નહીં પડે.
માલમાં કેવું નહીં પડે ને?
તમે ખાલી હેડે હેડે આવશો.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરાબર?
હા
હા, પૈસા આપી જ દો ને.
પૈસા આપી દઈએ. પૈસા ઠેલામાં રહી ગયા લાલાભાઈ.
એક કામ કરો, બીજી વાર આવો ને તમે આ પેલા જુઓ, બરાબર? બીજી વાર આવો ને પછી
હાલ હાલ દઉં હું.
પડે આ તો આપી દો તમે.
લેતા આવો. Okay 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 okay, ચલો.
ચલો આવજો. ફોન કરું તો આવી જાજો ને.
મારી કોઈ ઓળખાણ રાખજો એ.
હા, વાંધો નહીં. તમારે તાર જ્યારે જોઈએ ત્યારે લઈ જજો ને.
હા હા
બરોબર.
હો, શું કીધું?
હા, ભાઈનો ફોન આવે ને તો આવી જાજો.
હા, ચોક્કસ ચોક્કસ.
હા, હું આ ભાઈ જોડે નંબર લઈ લઉં, અમૃતભાઈ જોડે.
હા, ચલો.
હા, ચલો આવજો.
હવે બેસું છો અમૃતભાઈ?
પાડી.
હા હા, તમા તમારી જગ્યા કોણ
હા,
જગ્યા જોરદાર છે.
જાઓ આપણે આપણી જગ્યાએ. જાઓ લાલભાઈ.
ના, જગ્યા જોરદાર છે.
હા, તો તૂટેલું છે યાર,
અરે આ બાજુ બેહો ને અંદર, આ કોઈ મસ્ત જગ્યા.
તૂટેલું છે યાર. ઓય બેહો, ઓય બેહો, પાડી ઉપર ઓય બેહો.
એટલે કોઈ નહીં, અંદર અંદર એ બાજુ આવતો.
હવે આ તો આપણે અત્યારે તો ઓનો મેળ પડે નહીં.
હમ ચલમ તો નહીં લાવે, ભૂલી ગયો.
લાવ્યો તમે ચલમ? નહીં લાવ્યો તો એક કામ કરો, ઓને પડતી મેલો નોનો
હા તો એ કરી નાખીએ, મારી જોડે છે.
એ મેલ દો.
મેલ દઉં પેલા મેલ દઉં.
હો
આ છે કોઈ જોઈ ના જાય, આજુબાજુ કોઈ હોય નહીં, જોજો.
કોઈ નહીં, કોણ આવવાનું હોય?
મારું કાઢું,
કાઢો કાઢો, માલ જોરદાર હો, એકદમ કડક. જોરદાર. શું કેવું લાલભાઈ, આગળ જાવો આપણે?
આગળ જ જવું પડશે, વસ્તી અવર જવર થાય નહીં મજા આવે.
હા
હેલો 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 હેલો, કોક આવતું કરતું લોચામાં આવી ગઈ છે. આ ઉપર બેસી છે ને, કોઈ અવર જવર નહીં થાય, બખાણ નહીં થાય.
હા, હું સારું હો. હવે બે ગયો હતો ને.
આ બધું ફોન તો જાવ.
હા એક માલ.
ઓય, શું કરી રહ્યા છો એ ગાડી?
શું હે ભાઈ,
શું કરી રહ્યા છો આ બધું?
શું હોય તમારે?
આ શું છે બધું?
એ ગમે તે હોય, તમારું લેવા દેવા આવ્યો હોય.
કશું નહીં,
કશું નહીં, બોલો. અહીંયા બધું કશું ના ચાલે. ચલો બહાર તરફ.
દાદાગીરી તમ કરો ભાઈ, એવું હોય તમારું લેવા દેવા?
શું રાખ્યું છે બધું આ તમે?
કોઈ પોલીસ વાળા હો તમે આવી રીતના પૂછતાછ કરવા માંડ્યા હો?
સીઆઈડી ઇન્સ્પેક્ટર છું ભઈલા.
હેડ ભાઈ, સીઆઈડી વાળા
નીકળ નીકળ
મારે મારા સાહેબને બોલાવવું પડશે બી હાલે.
બોલાય જા જા ભાઈ હેડ.
નીકળ
હમણાં થાપડા હમણાં
નીકળ.
Raja Chamunda Patan.
ઉભો રહ્યા જેવું નહીં હોય.
અને હવે અહીં બહુ અવર જવર થોડી વધી ગઈ.
લોચા વાળો કેસ હજો કદાચ આ તો નીકળે ને પછી સીઆઈડી ઓફિસ તો આપણે પથ્થર પડાઈ જાય હો.
ના ના, વાત સાચી છે. ચલો.
ફટાફટ નીકળો.
હા હા
હા સાહેબ, અહીંયા પેલો બગીચો ખરી ને આપણે, એકાદ એક બે માણસ એવા ડ્રગ્સવાળા અને ગાંજાવાળા છે, સ્મગલિંગ કરે છે, મને એવું લાગી રહ્યું છે. તમે ડ્રેસ બદલીને તાત્કાલિક અહીંયા આવી જાઓ. હા
પેલા ભાઈએ કીધું તું કે જે સ્મગલિંગ થાય ને એ આટલા અંડરની અંદર જ થાય. એટલે મારા ભેસ બદલીને ને એ બે જેટલા જેટલી આખી ગેંગ હતી ને એ આખી એક કળીઓથી કળીઓ કળીઓથી મિલાઈને મારે બધાને પકડવા પડશે રંગે હાથ. અને એક્ટિંગનો શોખ તો હતો આપણને, ચાલુ કરી દઉં. અહીંયા પૂજા કોઈને કરવાની નહીં તો રૂ કોઈને લઈને આવ્યું અહીંયા શિખર. હો હો હો, મારો બેટો જબરું ઉડેલા હતો. કોઈ એક જગ્યાએ બેહવું પડશે કે કઈ જગ્યાએથી માલ આવે, કઈ જગ્યાએથી બહાર જાય, ઝીણો ઝીણી ઝીણી વાતની મારે ધ્યાન રાખવું પડશે. કે સહેજ એક અજુગતું મારથી કોઈક થઈ ગયું ને તો આખી બાજી પલટાઈ જશે. એક કઈ ખાલી જગ્યા પકડી હું બેસી જાઉં. અમે કોઈ બધા તો સમજવાના મન ગોળો જ છે.
હા હો હમ
કેમ આટલો બેઠો ભાઈબંધ?
ઓય
મારું જીવન બરબાદ થઈ ગયું.
હમ
મને મારી ડોશીએ ગાડી મળ્યો વર્ષોથી, તે હું ઓય બગીચે જ બેહું વર્ષોથી, વર્ષોથી ઓય બગીચે જ બેહું. મને
પણ જવાન માણસ એમ કે ડોશીએ કાઢી મેલો, આના ડોશી હશે.
અમે તો અમારા ગામમાં તો બધા ડોશી જ છે ને,
હવે ગોડાના શું હોય?
તો પછી ગળા તો પણ હોય
હોય ચમ બેઠો હે?
હા હમ
હોય તો બેઠો હે.
માર માર કરે, માર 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 કરે.
આમ જતો રહે પેલી બાજુ બહાર જા, કોક હાલે ખરા કોક. પેલી બાજુ બહાર જા તો કોક હાલે કોક ખાય એવું.
આ ચોમાસું હોય ને ત્યાં જોબુડા ખાઈને જિંદગી હું તો ગાઢું છું અત્યારે.
હટ
જોબુડા ખાઈને જિંદગી કાઢું. પછી પપૈયું બપૈયું હા કોઈ અઠવાડિયામાં નાખી દે ને તો હું ખાઈ રાખું. બાકી હા પેલું શાક રોટી નાખે ને
હવે પેલા બહાર જા તો પેલી લારીએ બારીએ કોક સમોસા બમોસા ખવડાવે હોય કયો તારો બા આવશે હોય.
સમોસા એમ હું માગું નહીં આવતા કે મારા બેટાઓ શીખર એમનું શું જતું રહે કે ગરીબને ખવડાવવામાં મારા એક સમોસા માગું નહીં આવતા. કયો કહેવાય મારું બેટું બોલ.
એય એય કેમ બેઠો અહીં?
હા
એમ પેલી ચમ લઈ ફરાય બધું
એ થેલી થેલી તો નહીં હાલવાની કોઈને મારે ના.
એવું.
હવે આગળ લા
મારે છે ને
હા
બંડી નવી નવી લાયો હે.
બંડી તો બંડી તો એને એ ફાડી નાખી બંડી.
કેમ અહીં બેઠો છે?
બંડી અલગ કેમ,
અહીં કેમ બેઠો?
બંડી અલગ કેમ કરી ના? બંડી કેમ અલગ કરી? બે જા ભજન શીખવાડો તમને, ભજન શીખવાડો.
એટલે આ લાલાભાઈ મારા જોડે વધારે બેહા નહીં, ધોકો લઈને બેઠો હમણાં ટાટકાવશે
આપણે જઈશું.
તો ઉભા તો ને ધોકો છોડશે હમણાં. હવે કાયો થયેલો હશે તો.
બોલો
હવે
આ ભાઈ હ કોક લોચા હોય મને લાગાય રહ્યો, કેમ કે એની આંખો લાલ લાલ હતી ને એની આંખોમાં એટલે ઓને ઓને નશો કરેલો મને લાગે એવું. ઓની પાછળ મને જવા દે.
વિનોદભાઈ, માલ જોરદાર હતો યાર, બીજો મંગાયો હતો થોડો.
મંગાવો
અરે જોર આ કેમ પાછો પાછળ આવે?
એ તો હવે ગોડો હોય એને હું લેવા દઉં. હલો અશ્વિનભાઈ, આલી જાજો પાછો બીજો માલ. આ એ જગ્યાએ ભેગા થયા હતા ને તમે, એનાથી થોડા આગળ હેડે આવજો. એ હાલ આવજો.
એ બાજુ કીધું અહીં આવો.
આવો અહીં આવશે, આવતા રહો ભાઈ.
મને તો લાગે આ બે જણા જ છે, બીજું કોઈ નહીં. કેમ કે એના એમના ચાલ ચંગટથી બધું હું વાકીફ થઈ ગયું. કેમ કે એમની આંખોથી મને ખબર પડી જાય કે કોણ કેટલામાં કોણ કેટલામાં નહીં. આ જો જોકણ જે લોકો માલ લાવે ને, મારે પહેલાં એ લોકોને પકડવા પડશે. આખી આ બધી આખી જેટલી કડી દેખાય ને બધી પકડી લઉં.
પેલા ગોડા વડે ચાલુ.
મને તો ખરેખર બે બે હું તો જોર જન્નતી આવી ગઈ, એટલે તો તમને કીધું કે એક મંગાવો બીજું.
પણ મેં તો હજી એક ખેંચી નહીં, તમે બે બે ખેંચી જાય યાર.
એટલે તો જન્નત.
હાર હોડો આવતા હશે તો.
હલો હલો, હવે તમે કીધું હતું ને પેલા બે બે જણનું, પેલા ચરસનું કોજાનું. હા, હું તોથી જ વાત કરું. એ લગભગ બે બે જણ હતા. હા, તો મને શક પડે કે બે જણ અહીંયા હ અને માલની વાતો કરતા હતા એ લોકો, તો કોથી લાવવાનું, કોથી આપણે લેવાનું ને બધું મને હવે તો ખબર વાત ખબર પડી ગઈ. એટલે પહેલાં તમે અહીંયા આવો, હું તમને ખાતરી કરી દઉં કે બે જણા જતા ને. હા, એ બે જણા એ જેટલી આખી હોય ને બધાને આપણે રંગે હાથ પકડી લઈએ. હો, આવો, આ જલ્દી કરજો, મોડું ના થાય.
રે યાર, અરે આવતા હશે હડો.
અને ફોન કરો કે યાર,
પાછા તમે હજુ અહીંયા ના જ્યાં છો?
એટલે ભાઈ માર ગાધા વગર નહીં જાય લાગે.
તમને કીધું જતા રહો ને યાર.
તમે મને ઓળખો છો?
હવે મારે શું કરવું યાર, ઓળખીને તમે જો
કાકા અમારે તો કેટલાય અહીંથી
હું
ને યાર.
નેકળે આવે છે, કેટલાય આવે છે.
ઇન્સ્પેક્ટર છું.
કઈ રીતે મોન કઈ રીતે મોનવાનું?
હવે તમે પહેલા કીધું તો ઇન્સ્પેક્ટર હો હવે.
લે જોઈ લે કાર્ડ મારું.
હા સાહેબ, જઈએ હો સાહેબ.
મારો
શું હે સાહેબ?
તમારી પાસે કોઈ વસ્તુ બસ્તુ નથી ને?
કશું નહીં સાહેબ, અમારા જોડે કશું નહીં,
લો સાહેબ, ચેક કરી લો.
આ શું છે? મસાલો છે. ચલ ભૈયા
કશું નહીં સાહેબ, કશું નહીં. C I D officer હતો હું યાર, તો હમણાં તો તો પછી એ ચીકા કેટલા રે યાર, ખબર ફોન કરવો પડશે મારે હવે યાર.
CID તો આપણી તો હાલત ખરાબ કરી નાખો જ ને. સારું પેલા હાજર આયા નહીં, થોડી વાર થઈ. ફોન કરો, ફોન કરો, ફોન કરીને કહી દો એમ કે ભાઈ ચેકિંગ ચાલુ છે.
હમણાં ખોટા હમણાં હલવાઈ જાવ. હલો, કેટલે રે યાર, આવો કે ફટાફટ. આવી ગયા? જલ્દી આવો હળો ફટાફટ. હા આગળ હેડે આવો આ બાજુ.
ગોપાલ,
હા, બોલ બોલો.
તું જા, એમને રંગે હાથે પકડવાના છે, બરોબર?
હા, હમ હમ હમ
અને તું આગળ જા, એમને એ જ માલની ડિલિવરી થાય ને, અને જેવો માલ કાઢે ને એવો તું તું ધોકો ઉગમજે,
હા, બરોબર. કે હું ગોળો ને એટલે મને એ લોકો ઓળખતા નહીં.
તારની ઓળખા.
ના,
આ હું હંતાઈને પાછળથી આવું, બરોબર? અને સીધો હું એ લોકો પકડી લઉં, બરોબર?
બરોબર બરોબર બરોબર.
તું જા આગળ.
હો, બરોબર. તમે પાછા પાછા આવજો પા.
હા, હું પાછળ આવું છું.
હા,
હડો ઘેરો યાર, કેટલે રહ્યા તમે તો?
હા, આયા ને, ચાલના
લાવ હડો,
એ તમે તો તમે તો
ઊભા છો.
કઈ નહીં ઉભા યાર તમે તો.
આવતા એટલે એ યાર ના
હું
લા બધા વચ્ચે હતા યાર, બધા
લા હું ફરતા હતા એટલે તો યાર ફોન કર્યો તો તમારે.
આ બાજુ આવ્યા છે યાર.
ચેકિંગ હતું એટલે ઉતાવળ.
તો લાવ
જલ્દી કરજો, જલ્દી જલ્દી.
શું કરો, કરો યાર ફટાફટ.
ફટાફટ કાઢીને જાઓ યાર ફટાફટ.
મારી પથારી ફેરવી નાખો તમે. હા રે, મારી મેથી પકડજો.
એ એ એ
અલા,
ગોડો આવ્યો.
ઓય, હાલશો નહીં.
ગોળો નહીં તારો, સબ ઇન્સ્પેક્ટર આઈનો પાટણનો સબ ઇન્સ્પેક્ટર હું,
આ શું છે?
એ સાહેબ,
સબ ઇન્સ્પેક્ટર એરિયાનો તો ખબર પડે.
આ શું છે?
એ કશું નહીં સાહેબ, એ
આવું કરો એ એ
એક મિનિટ ઉભો રે.
દવા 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 દવા
સબ ઇન્સ્પેક્ટર એરિયાનો
પેલા લાલાભાઈ
ફસાઈ ગયા.
ઓ સાહેબ,
આ ગાંજો.
આ ગાંજો, આ
એક મિનિટ એક મિનિટ.
ગોજો નહીં સાહેબ, દવા હે તો.
ડ્રગ્સ, આ ડ્રગ્સ ને બધું શું લઈને ફરો?
દવા છે.
રિક્ષા તે નહીં લેતા. હા, આના માટે અમે બધું કરીએ છીએ. હે, આ બધું મજૂરી આના માટે કરીએ અમે.
આ શું છે બધું?
શું કરશું હમણાં?
કશું નહીં, કશું બધા તમારા હે સેલ ને જેલના જરીકે ગણવાના, એક બે ત્રણ, હે આખી જિંદગી જેલમાં.
આ શું છે? ચલો,
પણ પણ સાહેબ સાહેબ કશું
એ
એ
સાહેબ, જે લેવડ દેવડ કરજો.
આવી ગયા લાઈન ઉપર નતો કે તમે કહેવાય ના હાલો.
હા, પણ વાત સાચી, પણ તમે વહેલા ના આવી યાર.
પણ તમને કહેતા પેલું બાજુ આવો, પેલું બાજુ આવો યાર.
ચલે, આ બધું પેલી બાજુ જ છે, લઈ લો. એ તમે
પણ તમારા કારણે મારે
મેન ડીલર આવે છે, મેન ડીલર.
મેન ડીલર જ આ બધું લાવો કે હમણાં હું આખી ટીમને હજી બોલાવ્યું તમને, તમને બેને લઈ તો
પણ શું છે બોલાવો પણ તમે તો
શાંતિ શાંતિ એકદમ.
જવા જ પડશે મારા. બેસ અહીંયા, ટીમને બોલાવા દે મને મારે. સબ ઇન્સ્પેક્ટર નો દોડાવ્યો બધા વચ્ચે, મગજ હેડક નહીં હેડતું.
સાહેબ નહીં, સાહેબ
એક તો આ બધા નશાન બસો કરો ને પછી આવું બધું કરો, બધે વાત કરો.
સાહેબ નહીં,
હવેથી કર્યો નશો તો બે ટોટે ભાગીને હાથમાં દે તને.
સાહેબ સાહેબ નહીં,
આ બધું તને લાગુ પડે.
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
નહીં નહીં કરે.
મારી ટીમ આવા હમણાં. ચલો હાલો, ચલે બધા બધા ચાલ. હવે ભાગવાનું કોશિશ ના કરતો, ભાગવાનું કોશિશ ના કરતો.
નહીં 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 નહીં.
ચાલ જલ્દી આવો, પેલા ભાઈને પકડ્યા, જલ્દી ફટાફટ ફટાફટ ફટાફટ. આખી ગેંગ જ, આખી ગેંગ. ચલ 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 ચલે ચલ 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 ચલે ચલ નીકળે, ચલ નીકળ ચલે.
ચલો લઈ લો, ચલો ચલો ચલો, તને લઈ લો, ચલો.
તમારા માટે આવો ગોડા ગોડા બનવું પડે.
આ બધું તમારા લીધે થયું હોય.
તમારા હિસાબે.
મારા પાટણની બધે ચર્ચા.